નમસ્કાર ગૌપાલક ભાઈઓ, અમારી યુટ્યુબ ચેનલ pashupalan helperમાં આપનું સ્વાગત છે. ત્યારબાદ જે કોઈ પશુપાલક ભાઈને પોતાની ગાય, ભેંસ કે તબેલો વેચવાની જાહેરાત અમારી ચેનલ ઉપર મૂકવી હોય, અમારી ચેનલનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, ત્રેસઠ એકાવન ચુમ્માલીસ બાણું છત્રીસ. આ નંબર ઉપર video મોકલી તમે જાહેરાત ચડાવી શકો છો. ત્યારબાદ વિડીયોની શરૂઆત કરીએ તો આજે હું તમારા માટે સારામાં સારી જાફરાબાદી નસલની ભેંસ, જર્સી ક્રોસ ગાય અને ઘણી બધી ગીર ગાયો વેચવા માટે લાવ્યો છું. તો video છેલ્લે સુધી જોજો. video પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેનાથી મેં આવો કોઈ પણ પશુ વેચવાનો નવો video અપલોડ કરીએ તો એની નોટિફિકેશન સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહે. ત્યારબાદ વિડીયોની શરૂઆત કરીએ તો સ્ક્રીન ઉપર તમે જે ઓરિજિનલ જાફરાબાદી નસલની ભેંસ જોઈ રહ્યા છો, આ ભેંસ વેચવાની છે. આ ભેંસ હાલમાં ચોથું વેતર ગાભણ છે, વિયાવાની પાંચ છ દિવસની વાર છે. ત્યારબાદ માલિકના કહેવા મુજબ આ ભેંસને આગલા વેતરમાં આખા દિવસનું વીસ લીટર દૂધ હતું. તો જો કોઈ પશુપાલકને ઘરે દોવા અથવા દૂધ ખાવા માટે ભેંસ લેવી હોય તો એના માટે સારામાં સારી છે. આ ભેંસની કિંમત માલિકે એક લાખ ને ચાલીસ હજાર રૂપિયા રાખી છે. કિંમત અંદાજિત છે, કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. ત્યારબાદ આ ભેંસ તમને ગામ એકલેરા, તાલુકો કેશોદ અને જિલ્લો જુનાગઢ ત્યાં જોવા મળશે. ત્યારબાદ આ ભેંસના માલિકની વાત કરીએ તો માલિકનું નામ છે દલુભાઈ. તેમનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, અઠ્ઠાણું ચોવીસ નેવ્યાસી ત્રેપન અડસઠ. આ નંબર ઉપર કોલ કરી આ જાફરાબાદી નસલની ભેંસ વિશે વધુ ડિટેલ મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ઓરિજિનલ ગીર ગાય જોઈ રહ્યા છો, આ ટોપ ક્વોલિટીની ઓરિજિનલ ગીર ગાય વેચવાની છે. આ ગાય હાલમાં બીજું વેતર વ્યાઈ ગયેલ છે, સત્તર દિવસ થયા છે. ગાયની નીચે વાછરડો છે અને હાજરમાં માલિકના કહેવા મુજબ એક ટાઈમનું સાત લીટર ને આખા દિવસનું ચૌદ લીટર દૂધ આપે છે. ત્યારબાદ માલિકે અંદાજિત કિંમત એક લાખ ને એકાવન હજાર રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર થઈ જશે. ત્યારબાદ ગાયની કન્ડિશન તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, દેખાવ, આ વાંચળ, કાન કન્ડિશન બધી રીતે સારી છે, ફૂલ જવાબદારીવાળી છે. જો કોઈ પશુપાલકને શોખ માટે ગાય ખરીદવી હોય તો તમે આ ગાય ખરીદી શકો છો. ત્યારબાદ આ ગાય તમને પ્રોપર બોટાદ જિલ્લામાં જોવા મળશે. માલિકની વાત કરીએ તો માલિકનું નામ છે જીતુભાઈ. તેમનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, સત્તાણું સાડત્રીસ જીરો દસ દસ સાત. આ નંબર ઉપર કોલ કરી તમે આ ઓરિજિનલ ગીર ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ઓળખીઓ જોઈ રહ્યા છો, આ માલિકને એક સાથે પંદર ગીર ઓળખીઓ વેચવાની છે. તમે સ્ક્રીન ઉપર બધી જ ઓળખીઓ જોઈ રહ્યા છો. ઊંચાઈ, લંબાઈ, દેખાવ બધી રીતે સારી છે.
એક સાથે પંદર ઓળકીઓ વેચવાની છે. સારામાં સારી ઓરિજિનલ ગીર નસલની ઓળકીઓ છે. જો કોઈ પશુપાલકને શોખ માટે અથવા ગૌશાળા માટે લેવી હોય તો તમે આ ઓળકીઓ એક સાથે ખરીદી શકો છો. બધી જ ઓળકીઓ એક સાથે આપવાની છે. માલિકના કહેવા મુજબ ટોટલ પંદર ઓળકીઓ છે, જેમાં દસ ઓળકી ત્રણ વર્ષની છે. એની અંદર ત્રણ ઓળકી ગાભણ છે, બબ્બે મહિના થયા છે. ત્યારબાદ પાંચ ઓળકી પોણા બે વર્ષની છે. બધી જ ઓળકી ફૂલ ગેરંટીવાળી છે. જો કોઈ પશુપાલકને એક સાથે બધી જ ઓળકી ખરીદવી હોય તો બધી જ ઓળકી તમને પ્રોપર સુરેન્દ્રનગર જિલ્લામાં જોવા મળશે. ત્યારબાદ બધી જ ઓળકીની કિંમત માલિકે એક લાખ ને ચાલીસ હજાર રૂપિયા રાખી છે. કિંમત અંદાજિત છે, કિંમતમાં ફેરફાર થઈ જશે. તો જો કોઈ પશુપાલકને આ બધી જ ઓળકી ખરીદવી હોય તો બધી જ ઓળકીના માલિકની વાત કરીએ તો માલિકનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, એના પર કોલ કરી તમે આ બધી જ ઓળકી વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ઓરિજિનલ જર્સી ગીર ક્રોસ ગાય જોઈ રહ્યા છો, આ ગાય પણ વેચવાની છે. આ ગાય હાલમાં બીજું વેતર ગાભણ છે, વિયાવાની પંદર દિવસની વાર છે. ત્યારબાદ આંચળ ગરમીની ફૂલ જવાબદારી સાથે આપવાની છે. ગાયની કન્ડિશન તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, દેખાવ, આ આંચળ બધી રીતે સારી છે. આ ગાયને આગલા વેતરમાં આખા દિવસનું અઢાર લીટર દૂધ હતું. તો જો કોઈ પશુપાલકને ઘરે દોવા અથવા શોખ માટે લેવી હોય તો તમે આ ગાય ખરીદી શકો છો. આ ગાયની અંદાજિત કિંમત માલિકે બોતેર હજાર રૂપિયા રાખી છે, એમાં ફેરફાર થઈ જશે. ને આ ગાય તમને ગામ આમલા, તાલુકો શિહોર અને જિલ્લો ભાવનગર ત્યાં જોવા મળશે. માલિકની વાત કરીએ તો માલિકનું નામ છે કુલદીપસિંહ. તેમનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે સત્તાણું ચૌદ ઓગણીસ સાડત્રીસ જીરો આઠ. આ નંબર ઉપર કોલ કરી તમે ઓરિજિનલ જર્સી ગીર ક્રોસ ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ગાય જોઈ રહ્યા છો, આ માલિકને એક સાથે ત્રણ ગાયો વેચવાની છે. તમે સ્ક્રીન ઉપર પહેલા નંબરની ગાય જોઈ રહ્યા છો. આ ગાય હાલમાં પહેલું વેતર વિયાઈ ગયેલ છે, પંદર દિવસ થયા છે. ગાયની નીચે વાછરડો છે. હાજરમાં આખા દિવસનું આઠ લીટર દૂધ આપે છે. માલિકે અંદાજિત કિંમત પચાસ હજાર રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર કરી આપવામાં આવશે. ત્યારબાદ આ જ માલિકને એક બીજી ગાય પણ વેચવાની છે. ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. આ ગાય હાલમાં પહેલું વેતર ગાભણ છે, ચાર મહિના થયા છે. ત્યારબાદ આ ગાયની કિંમત માલિકે ચાલીસ હજાર રૂપિયા રાખી છે. કિંમત અંદાજિત છે, કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. ત્યારબાદ સ્ક્રીન ઉપર ત્રીજા નંબરની ગાય જોઈ રહ્યા છો. આ ગાય હાલમાં પહેલું વેતર ગાભણ છે, પાંચ મહિના થયા છે.
ત્યારબાદ આ ગાયની કિંમત માલિકે ચાલીસ હજાર રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર થઈ જશે. ત્યારબાદ આ ત્રણે ત્રણ ગાયના માલિકની વાત કરીએ તો માલિકનું નામ છે વિજયભાઈ, તેમનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે. ત્યારબાદ આ ત્રણે ત્રણ ગાયો તમને ગામ ઝીંઝાવદર, તાલુકો ગઢડા અને જિલ્લો બોટાદ ત્યાં જોવા મળશે. તો જો કોઈ પશુપાલકને એક સાથે ત્રણેય ગાય ખરીદવી હોય તો તમે માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો અને આ ત્રણે ત્રણ ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ દર્શક મિત્રો, અમારી ચેનલ પર નવા હોય અને આવા નવા નવા video દરરોજ જોવા માંગતા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો, જેનાથી અમે આવો કોઈ પણ પશુ વેચવાનો નવો video અપલોડ કરીએ તો એની નોટિફિકેશન સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહે. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.